મોર્નિંગ ગાય, આપણે આ વિડીયો છે આપણા કારખાના એટલે ટૂંકમાં હું કામ કરું છું એ પાછળ જોઈ શકો આ મશીન બધા. આ જગ્યાએ હું કામ કરું છું. આ હે જૂનું ઉદ્યોગ, જૂના ઉદ્યોગમાં ફેક્ટરીમાં મોટી મોટી કંપની છે. આપણે નાના ઉદ્યોગ જેવા કારખાનામાં ટૂંકમાં 7-8 વર્ષથી હું કામ કરું છું. 4થી 5 કારીગર છે, અત્યારે 2 કારીગર છે, બીજા 2 જમવા ગયા છે. આ બધા મશીનો છે, જોઈ શકો. તમને દેખાડો મશીન. આ છે હેમડી, પાના અને ચકડીયું ઘસવાનું. 2 વાગે ચાલુ થઈ જાય, પછી તમને અવાજ ફૂલ આવશે એટલે અવાજ મારવા નહીં આવે. અને અત્યારે ટૂંકમાં સમજાવી દઉં. આ મશીન બંધ પડ્યું છે, આ બંધ પડ્યું છે. આ હોલ આટાનું છે. ટૂંકમાં આમાં માલ નાખી દેવાનો અને અહીંથી ચાલુ ઓટોમેટિક. બધા છે મશીન, બધા ઓટોમેટિક જ છે. આ હોલ આટાનું મશીન, આ એ બધા હોલ આટાનું મશીન. આ છે એ હોલ આટાનું મશીન. અને આ બધા મશીન છે. પેલા ખાતાનું મશીન છે. ને આ વાયર કાચા છે, કાચા વાયર આમાં નાખી દેજો. અત્યારે તમને એક દેખાડું વાયર. આ વાયર નાખ્યો, મશીન ચાલુ કર્યું. અહીંથી વાયર નીકળે. આ બધા નલિંગ કરેલા વાયર કમ્પ્લીટ થયેલા. આ વાયર કમ્પ્લીટ વાયર છે, પછી એમાં આઈટમ કપાય. ને આ કાચા વાયર છે. બીજો વાયર નાખ્યો. આ છે પેલું ખાતું, હવે આ બીજા ખાતામાં જઈએ આપણે. સામે ઓફિસ. આ પંચનું મશીન છે. આ બધા વાઇબ્રેટરવાળા મશીન છે, વાઇબ્રેટર. આ બધા મોટા મોટા વાયરના. આ આપણે હમણાં ઓટોમેટિક વાયર ખીચ્યું એ મશીન, એના મશીન છે, જોઈ લો. આ બધા વાયર છે, પીળા મોટા, બધામાં અલગ અલગ આઈટમ. આમાં આ આઈટમ, આમાં આ કપડે અલગ અલગ. આ માલ છે, આમાં નાખી દો એટલે ચડાઈ જાય ઓટોમેટિક. સોલ નીકળી જાય, માલ નીકળી ભરાઈ જાય, ચારવાનો. બહારનું બેકગ્રાઉન્ડ આપણે જોઈએ.
બહારનું બેકગ્રાઉન્ડ આવું છે. મશીન ચાલુ થઈ ગયા બધા, તમને દેખાડી. અવાજ તો ઓછો આવશે. આ બધા બધી અલગ અલગ આઈટમ. આ બધા વાયર નાખવાના વાયર. આ બીજી આઈટમ છે. બધી અલગ અલગ આઈટમ છે. આ આઈટમ અલગ છે. આ આઈટમ અલગ છે. આપણે આશીષભાઈ આવી ગયા છે. આ અત્યારે મશીન બંધ પડ્યું છે. આ આઈટમ અલગ છે. આ માલ ચાલો ગાયરો એ તો ખબર જ છે તમને. આ ત્રણ વાઇબ્રેટરની સીડી બનાવી છે વાઇબ્રેટરની. આ દેખાશે તો સીડી હશે. હા, એ જ આઈટમ છે. હા, નટ ચલવાઈ ગયો. હા, ફાંસી થઈ ગઈ. વાઇબ્રેટર, વાઇબ્રેટર ફાસ્ટ. આપણી આ આશીષભાઈ વાયર સીધા કરે. રાખો આશીષભાઈ, વાયર રાખો. એ વાયર જે વાંકા હોય ને એમાં મશીનમાં સીધા થઈ જાય. હવે હું આમાં વાયર નાખું. બીજા ખેંચી આ વાયર નાખ્યા. ઊંધું કાઢવાનું. નાનો આમ તો કટકો નીકળશે ખૂંદિયાનું, છેલ્લે નીકળી ગયો હવે. ચાલુ.
આ હોલ આટાના વાળ રાખી દો ઓટોમેટિક. હા, એ જ છે. દીપકભાઈ સાવ જૂનામાં જૂના કારીગર. આ આપણું કારખાનું, અહીંયા કામ કરવું એ.